વિરોધ કરી રહેલા આ પરિવારોને જુઓ. આ એ જ પરિવારો છે જેનો આશરો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન છીનવવા જઈ રહ્યું છે, કારણ કે શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા નૂર્મ આવાસ યોજનાના મકાનો જર્જરિત થઈ ગયા હોવાનું વડોદરા મહાનગરપાલિકાને મોડે મોડે ભાન થયું છે. ચોમાસા પહેલા તો તંત્રને આ આવાસ જર્જરિત હોવાનું યાદ ન આવ્યું, પરંતુ જેવી સુરતમાં બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બની કે તરત જ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું અને આ જર્જરિત આવાસમાં રહેતા રહીશોને મકાન ખાલી કરવા નોટિસ આપી. ત્યારે હવે ચોમાસા ટાણે જ આ ગરીબ પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરા કોર્પોરેશને વર્ષ 2010માં લોકોને આ મકાનો ફાળવ્યા હતા, જે માત્ર 14 વર્ષમાં જ જર્જરિત થઈ જતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. કોર્પોરેશને ડ્રેનેજ, પાણી અને વીજ કનેક્શન કાપી નાખવાની પણ ધમકી આપી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. સાથે જ રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માંગ કરી રહ્યા છે.
નહીં કરવી અમારે ખાલી. હમણાં ખાલી કેવી રીતે કરીએ? કઈ જવાનું અમારે? આજે છોકરો, ડોહી ડોહા બધાને લઈને કઈ જવાનું? પહેલી વાત તો ડોહીઓની જ ભંજગડ છે. આવા ડોહી ડોહાથી ચડાય નહીં, કંઈ નહીં. નીચે એમને ખાવાનું હાલવા આવવું પડે છે ઓટલા પર. કશું નહીં, સિમેન્ટ તો વાપર્યો નથી, એકલો સાગોર જ વાપર્યો છે. આ મકાનોની અંદર સાગોર વાપર્યો છે. આ પોપડા બધા જ નીકળી ગયા છે. મકાનો કંઈ અમુને આપ્યો નથી અને એકબીજાના ટોટિયામાં ટોટિયા આપ્યા છે. મારા ચંપલ તમારા ઘેર આવતા રહે, તમારા ચંપલ મારા ઘરમાં આવતા રહે. એકબીજાના ટોટિયામાં ટોટિયા આલ્યા છે. લોકોની તો એવી માંગણી છે કે અમને પહેલું મકાન આપો, પછી ખાલી કરીએ.
જે રીતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગરીબ લોકો જે હતા, ઝૂંપડામાં રહેતા હતા, તેમને આવાસો આપવાની યોજના હેઠળ બીએસયુપીના આવાસો આપવામાં આવ્યા. 14 વર્ષમાં આવાસો ખખડી ગયા છે, સળિયા દેખાઈ રહ્યા છે, પોપડા પડી રહ્યા છે. તો આ આવાસો જ્યારે બનાવે છે ત્યારથી મસ્ત મોટો આમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. હાલમાં નિર્ભયતાની નોટિસ આપવામાં આવી છે કે મકાન ખાલી કરો, પડી જશે તો જવાબદારી તમારી. તો જે કોર્પોરેશને મકાન બનાવે છે એ જ કોર્પોરેશન નિર્ભયતાની નોટિસ બનાવે છે. શું કોઈ આવાસ 14 વર્ષમાં તૂટી જાય, પોપડા પડી જાય? એટલે ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે અને હવે કોર્પોરેશન પોતે બચવા માટે નિર્ભયતાની નોટિસ બજાઈ છે. અત્યારે જે નોટિસ બજાય છે, લાઇટ પાણી કનેક્શન જો કાપવામાં આવશે તો આગામી દિવસમાં લોકોને સાથે રાખીને મસ્ત મોટું આંદોલન કરીશું. સાથે જો આવાસો ખાલી કરાવે તો સામે આવાસ આપવા પડશે, નહીં તો ભાડું પણ આપવું પડશે. આ તમામ શરતો અમે મૂકીશું, ત્યારબાદ જ તોડવા દઈશું. પરંતુ જે રીતના આવાસો ફાળવ્યા છે એવા આવાસો નવીન ફાળવવામાં આવે તેવી અમારી માંગ છે.
નૂર્મ આવાસ યોજનામાં કુલ 94 ટાવર છે, જેમાંથી 28 ટાવરને ખાલી કરવા નોટિસ અપાઈ છે. આ આવાસ યોજનાના મકાનો વડોદરા મહાનગરપાલિકાએ જ બનાવ્યા છે, પરંતુ તેની જવાબદારી લેવા કોઈ તૈયાર નથી. આ આવાસ યોજનાના મકાનોના અનેક ઘરની છતના પોપડા પડવાની ઘટનાઓ બની ચૂકી છે, જેને લઈને રહીશોએ અનેક વખત તંત્રને રજૂઆત પણ કરી હતી, પરંતુ વડોદરા મહાપાલિકાના શાસકોએ ત્યારે કોઈ જ કામગીરી ન કરી અને હવે જ્યારે સુરતની દુર્ઘટના બની ત્યારે વડોદરા કોર્પોરેશનને ગંભીરતા સમજાઈ છે.
સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચેક કરવામાં આવી હતી અને એ વખતે રિપોર્ટ કરાવ્યો હતો. અત્યારે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા આ જે મકાનો છે એના માટે એના 28 બ્લોક માટે લેટર કોર્પોરેશનને પાઠવવામાં આવ્યો કે આ 28 જે બ્લોક છે એ જર્જરિત છે. વડોદરા શહેરના આ નૂર્મના મકાનોમાં વસતા આપણા શહેરીજનોની સલામતી અને એ લોકોની જે પણ એમની પોતાની માલ મિલકત છે એને નુકસાન ન થાય તથા કોઈ વ્યક્તિને, દરેકે દરેક વ્યક્તિની સલામતીને પ્રાધાન્ય આપીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક નોટિસ પાઠવવામાં આવી છે, જે અન્વયે એ લોકોએ આ જે તે વસ્તુની તપાસ કરી, એની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી જોવડાવી અને જે રિનોવેશન કરાવવા જેવું લાગે છે જરૂરી કે જેને કારણે આ બિલ્ડિંગને કદાચ કોઈક અચાનકથી ડિમોલિશ ના થઈ જાય, અચાનક કોઈ દુર્ઘટના ના બને અને એનો કોઈ ભોગ ના કોઈ થઈ શકે, એના માટે થઈ અને અગમચેતી ના સાવચેતીના પગલાં રૂપે એમને નોટિસ પાઠવવામાં આવી છે.
મેયર કહી રહ્યા છે કે આ મકાનોનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ 2019માં કરવામાં આવ્યો હતો, તો હવે સવાલ એ છે કે કોર્પોરેશને તે સમયે કેમ કોઈ કામગીરી ન કરી? આટલા વર્ષ તંત્રના અધિકારીઓએ શું કર્યું? શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી હતી? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.